વાત ગુજરાતીમાં આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છે કે જે સાંજનો સૂરજ ઢળતાની સાથે જ અમદાવાદના રસ્તા ઉપર કલાના કામણ પાથરે છે. આ વ્યક્તિ છે રાજસ્થાનનું રણ છોડી છેલ્લા દોઢ દાયકો એટલે કે 15 વર્ષથી અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર સુર રેલાવતા popatbhai. એ popatbhai કે જે એમના સૂરમાં એટલી મીઠાશ છે કે શહેરની ભાગદોડ ભરી જિંદગી વચ્ચે પણ એમનો સૂર કાને અથડાતા લોકો અહીં ઊભા રહી જાય છે. 15 વર્ષથી એક જ જગ્યા પર સૂર રેલાવતા popatbhaiને તો કદાચ લોકો ઓળખતા હશે, એમના સૂરથી પરિચિત હશે, પરંતુ તમારા સુધી જે ખુશી પહોંચાડી રહ્યા છે, જે સુગંધ પહોંચાડી રહ્યા છે સૂરની, તેની પાછળ કેટલું દર્દ છુપાયેલું છે તેનાથી કદાચ તમે અપરિચિત હશો. તો આવો મળીએ popatbhaiને અને નજર કરીએ તેવાની જીવન સફર પર. હાલ આપણે એ જગ્યા પર છીએ કે જ્યાં popatbhai છેલ્લા દોઢ દાયકાથી એટલે કે 15 વર્ષથી વધુ સમય થયો ત્યાં રહી રહ્યા છે અને પોતાની રાત ભલે લોકોની વચ્ચે થતી હોય, પરંતુ આજે અમદાવાદનો બોડકદેવ વિસ્તાર છે ત્યાં પોતાની સવાર તો એ આ જગ્યા પર જ popatbhaiની થાય છે. popatbhai, માત્ર રસ્તા પર આપ સૂરજ નથી રેલાવતા, આપનું જીવન પણ રસ્તા પર છે. કેટલા સમયથી અહીં રહો છો અને ક્યારથી આપ અહીં અમદાવાદ સ્થાયી થયા હતા?
અમદાવાદમાં 15 વર્ષ થઈ ગયા છે. આ જગ્યા ઉપર 15 વર્ષથી રહ્યું છું આ જગ્યા ઉપર.
તો જમવાનું તમે પોતે જ બનાવો છો કે કેવી રીતે છે? આપના પરિવારમાં અહીં સાથે કોઈ રહે છે કે?
પરિવારમાં બૈરું પણ રહે છે અને છોકરી પણ છે અને છોકરો પણ છે. એ બધા રાજસ્થાન ગયેલા છે. હું અત્યારે એકલો જ છું.
કેટલો સમય આમ એક જે સૂર જે લોકો સુધી આપ સંગીત પહોંચાડી રહ્યા છો, લોકો સુધી સૂર પહોંચાડી રહ્યા છો, પરંતુ અંતે છેલ્લે જે રોડ ઉપર સૂરની જેમ અંતે રહેવાનું પણ રોડ ઉપર છે, કેવું લાગે છે? ક્યારે એવું થાય કે આવું શા માટે હોય આપણી સાથે?
સાહેબ, અમારા જીવન હવે રોડ ઉપર જ અમે કર્યું છે અને રોડ ઉપર હમણાં ચાલે છે, પણ તો સમય થશે તો વળી ક્યાંક ઘર બાર મકાનનું થશે.
popatbhai, એવું વિચારેલું કે અમદાવાદ જેવા શહેરમાં મારું પણ એક નાનું મકાન હોય કે?
હા, મકાન સાહેબ એ તો સારું એમ કે આ જગ્યાએ રખડવું પડે અને અહીંયાથી અમને કોઈ આવે મ્યુનિસિપાલિટી તો ઉપાડી દે અને લઈ જાય. એના હિસાબથી અમે અહીંયા રહીએ તો ઠીક રહે સાહેબ, કે નાનું થોડું મકાન રહે અમારું રહેવાનું તો પછી અમે જઈ શકીએ છીએ.
ક્યારે એવું બનેલું કે તમારું જે આપનું જે રોજી રોટી કહેવાય એ ક્યારેય ઉપાડી ગયેલા હોય કોઈ ક્યાંયથી સાયકલ?
હા, લઈ અમુક ટાઈમ ઉપર લઈ જાય સાહેબ. ક્યાંક આગા પાછા થયા હોય અહીંયાથી પડ્યું હોય તો લઈ જાય, આગા પાછા થઈ જાય તો લઈ જાય એવું છે.
ટૂંકમાં લોકો સુધી એ સૂર તો પહોંચાડે છે, પરંતુ એ સૂરની સાથે સાથે પોતાનું જીવન ક્યાંક ને ક્યાંક કેટલું દર્દ ભર્યું છે તે આપ જોઈ શકો છો. ઉપર આભ અને નીચે ધરતી, એટલે કે popatbhai જે જગ્યા પર રહે છે, જગ્યા રોડનો કાંઠો છે, બાજુમાં બાવળની જાળી પણ છે. એમની તદ્દન નજીક એક કેબિન આવેલી છે. કાકા આપણી સાથે છે. કાકા, કેટલા સમયથી તમે popatbhaiને ઓળખો છો ને અહીં રહે છે?
15-16 साल से।
ક્યારે ક્યારે રાતે કેટલા વાગે આવતા હોય છે, સવારે શું કરતા હોય છે, કેવી રીતે?
ये कभी 8 बजे आते, कभी 7 बजे आते, कभी रात की 11 बजे आते, ये बजाई थे, कभी 12 बजे आते।
શું મોટા ભાગે એ સાંજે કેટલા વાગે અહીંથી નીકળી જતા હોય છે?
शाम को 8 बजे, 8:30, कभी 9 बजे ऐसे निकलते।
તમે કેટલા સમયથી કાકા અહીં છો?
हम तो ये कोई नहीं बनो तो जब ते रात है। इसकी हमारे प्लॉट की चार दान तो बिक्री हो चुकी। हम तब के रहते, कोई नहीं के तब के रहते हैं अंदर।
તો popatbhaiને તમે અહીંયા કેવી રીતે લાવ્યા?
इन्हें 15-16 साल ही हुई गई यहाँ। आते हैं इधर उधर अपने काम करे आओ तो यहाँ रह जाते। अपने कहीं होटल से ले आओ तो कभी बनाए ले हमारे तीर, कभी खाए ले, कभी कहीं दे, ऐसे रहते।
ટૂંકમાં એમના સગા કહો કે એમના પાડોશી કહો, એ આ જે કાકા છે કેબિન ચલાવે છે એ જ એમના સગા છે ને એ જ એમના પાડોશી છે. માત્ર popatbhai જ નહીં પરંતુ તેમના પરિવારજનો એટલે કે તેમના સગા વાલા અને ભાઈઓ છે તે પણ આ સૂર સાથે જોડાયેલા છે, સંગીત સાથે જોડાયેલા છે. popatbhaiના ભત્રીજા આપણી સાથે છે. સાવંતભાઈ, તમે પણ આ જ્ઞાન ધરાવો છો, તમારા પણ આ જે કહી શકાય કે તમારે તો આમ વારસાગત છે, તમે પણ જાણો છો સારી રીતે સંગીતને?
જાણીએ છીએ. એ 15-16થી વગાડે છે, વર્ષથી વગાડે છે અહીંયા ગાડી સિંધુ ભવન રોડ ઉપર. એ અમારા બાપા થાય, બાપા. હું પણ વગાડું છું. એ રાવણ હતો.
કેટલા સમયથી વગાડો છો તમે?
15-16 વર્ષથી સાહેબ.
તમારા પપ્પા, તમારા પિતા એ પણ?
હા, અમારા દાદાજી વગાડે.
એ લોકો ક્યાં રહે છે હાલ?
એ અત્યારે ગામડે.
એટલે કે રાજસ્થાન.
રાજસ્થાન.
બીજું કોઈ તમારા પરિવારમાં?
પરિવારમાં આમ તો બધા છે, માં છે, બેન છે, ભાઈ છે.
બધા લોકો ટૂંકમાં સારી રીતે વગાડી જાણે?
સારી રીતે વગાડે.
ટૂંકમાં જે પરિવાર છે તે સંગીતથી જોડાયેલો છે કોઈની કોઈ રીતે. જે દેશી કહી શકાય જે રાવણ હતો તે સારી રીતે વગાડી જાણે છે ને લોકોને કદાચ પોતે કોઈ રીતે દર્દ સહન કરી રહ્યા છે, પણ લોકો સુધી જે ખુશી કહી શકાય, લોકો સુધી સુર કહી શકાય તે પહોંચાડી રહ્યા છે. તો આપણી સાથે popatbhai જોડાયા છે કે જે અમદાવાદના સિંધુ ભવન રોડ પર આપણે એ જગ્યા પર જ છીએ કે જ્યાં છેલ્લા દોઢ દાયકો એટલે કે 15 વર્ષથી popatbhai સૂરના કામણ પાત્રે છે, કલાના કામણ પાત્રે છે. popatbhai, કેટલો સમય થયો છે આપ આ જગ્યા પર જ છો અને 15 વર્ષ જેટલા સમય બાદ પણ આપ હજુ અહીંયા જ છો? શરૂઆત કેવી રીતે કરી હતી આપે?
અમદાવાદમાં અહીંયા આઈસ્ક્રીમ જોડે નેત્રલ લાવ્યો અને રાવણ થોડો લઈને અહીંયા આવ્યો અને વગાડ્યું. લગભગ મને 15 વર્ષ અહીંયા અમદાવાદમાં થઈ ગયા. 15 વર્ષથી છાપરું કરે અને રોડ ઉપર રહેતો હતો અને મારો ટાઈમ લગભગ અહીંયા 7 વાગે આવતો હતો અને 10:30થી 11 વાગ્યા સુધી વગાડતો હતો. લોકડાઉન થયા પછી 9 વાગ્યાનો કોઈ ટાઈમ થઈ ગયો હતો. પછી એવી રીતે રહેતું હતું ને અમારું સંગીત આવતી પબ્લિક અને સાંભળતી રહેતી હતી. અને એવું ખરું કે બધાને તો સંગીત બધાને પસંદ નહીં આવે, પણ કોઈ અંદરથી 50 જણા હોય એમાંથી કોઈ 4-5 જણા આવીને સાંભળે કે સંગીત સારું વગાડો છો.
આપ અમદાવાદ જ શા માટે પસંદ કર્યું અને અમદાવાદમાં પણ આ જગ્યા જ શા માટે પસંદ કરી?
અમદાવાદમાં અમને આવ્યા પછી સારું લાગ્યું. અમદાવાદમાં સારું લાગ્યું, આવ્યા પછી રહી જ ગયા અમે અહીંયા. 15 વર્ષથી અહીંયા જ રહી ગયું.
આ જગ્યા પર જ?
હા, આ જગ્યા.
popatbhai, આપ જે વારસાગત છે આપ કે આપ પહેલી જ શરૂઆત કરી છે કે આપ આપણા પિતા પણ આ વ્યવસાય સાથે સંકળાયેલા હતા?
અમારા દાદા હતા, આ પણ રાવણ હથ્થો વગાડતા હતા અને અમારા બાપુજી પણ આ વગાડતા હતા અને અમારી પેઢી રાવણ હથ્થો જ વગાડતી હતી. અને તો બી છતાં અમે આ સંગીત હજી પણ અમે ભૂલ્યા નથી અને ભૂલવાના નથી. અમારું જે સંગીત છે આ સંગીત અમે મૂકવાના નથી.
ટૂંકમાં આપના બ્લડમાં સંગીત વહી રહ્યું છે એમ કહી શકાય, પરંતુ એમનું જે વળતર મળવું જોઈએ એ લોકો તરફથી કે આપના જે ચાહકો હશે, કેવી રીતે આમાં આપ પેટીયું રળો છો?
એમાં એવું છે એમાં કે કોઈ આ સંગીત સરસ્વતી છે. કોઈ પણ આવી જાય અને એમને ભાવ લાગી જાય તો અમને એમના ભાવથી અમને આપી દે તો અમે લઈ લઈએ છીએ. અમને આપી દે તો અમે લઈ લઈએ છીએ ભાવથી. એ હિસાબથી અમે વગાડીએ છીએ. અને અમારું જે સરસ્વતીનું સંગીત છે, અમારા બાપુજી, અમારા દાદા, અમારું જે ખાનદાન, આને ઉપર જ બધું.
ટૂંકમાં એક રાવણ હથા ઉપર આપના કેટલા લોકોનો રોટલો હાલે છે, કેટલા લોકોનું ગુજરાન ચાલે છે?
એમાં એક રાવણ હથામાં 4 જણ, ઘરમાં 4 જણા છે, એ 4 જણાનું બધું થઈ જાય છે ને બધું. અને બાપુજીને મોકલાઈએ, અહીંયાથી થોડું થઈ જાય, બાપુજીને એમને ખર્ચો પાણી મોકલાઈએ. ઉંમર, બાપુજી ઉંમર લાયક છે.
આપણે જોયું કે થોડા સમયથી જે કોરોના અને લોકડાઉન આ સ્થિતિ વચ્ચે આપ જે જગ્યા પર બેસતા કદાચ ત્યાં લાંબા સમય સુધી આપ નહીં પહોંચી શક્યા હોય, કદાચ નહીં આવી શક્યા હોય, તો આ સમયગાળા દરમિયાન કેવી રીતે આપ પસાર કરતા હતા સમય, કે કેવી રીતે આપનું જે ગુજરાન ચલાવતા હતા?
ત્યાં આવતા હતા, અમુક આવતા હતા અહીંયા, તો અમને કહેતા કે popatbhai ક્યાં ગયા? તો હું મારા છાપરે રહેતો હતો, તો એ બધા મને આવતા પાછળ પાછળ નોમ પૂછતા પૂછતા આવતા હતા કે અહીંયા રાવણ હતો વગાડતો હતો, એ ભાઈ ક્યાં છે? તો હું છાપરા જોડે આવતા મારે જોડે, તે મોકલી દેતા હતા સીધું 2 કિલો 2 કિલો કે 5 કિલો ખીચડી દાળને એ અમને મોકલાવી દેતા હતા.
ટૂંકમાં કોઈ પણ સ્થિતિ આવી કોરોનાની હોય કે કોઈ પણ સંકટ હોય, જે સંગીત છે તેમની સાથે સતત રહ્યું છે. પોપટભાઈના ચહેરા પર જે હાસ્ય દેખાઈ રહ્યું છે તેની પાછળ પણ મોટું દર્દ છુપાયેલું છે. popatbhai, એક રસ્તા પર માત્ર આપ રાવણ તો જ નથી વગાડતા, આપનું જીવન પણ રસ્તા પર છે. આપ જે જગ્યા પર રહો છો તે પણ રસ્તા પર છે. કેવું લાગે છે?
હવે એમાં જે રસ્તા ઉપર છે એવું એકદમ સારું લાગે છે. હવે રહી ગયા છીએ તો એ રસ્તા ઉપર આનંદ મંગલ કરીએ છીએ અને રસ્તા ઉપર રહીએ છીએ. અને સવારે સવારે ઊભો થઈ જાઓ, એમાં સવારે ઊભો થાવ એમાં સોસાયટીમાં અહીંયા આવતા હોય તો સોસાયટીમાં જતો રહ્યું, ત્યાં 2-4 ભજન ગાઈ લઈએ તો આનંદ થઈ જાય.
આપ જે જગ્યા પર રહો છો કદાચ ત્યાં ઉપર આભ અને નીચે ધરતી એવું કહી શકાય, તો આ સ્થિતિ વચ્ચે આપના જે બાળક છે, આપનું જે આપનો પરિવાર છે, કેવી રીતે બધું આપ મેનેજ કરો છો?
હા, એમાં પરિવાર બધું આવે ને જાય ને આવે ને જાય ને બધું એ હિસાબથી રહેશે.
આપણો જે સંગીત પ્રત્યેનો તમારો પ્રેમ છે તો આપણે સમજી શકીએ, પરંતુ આવી જ્યારે સ્થિતિ થાય ક્યારેક એવું થાય કે હવે આ બધું છોડી દેવું જોઈએ, કોઈ નોકરી પર લાગી જવું, આવું ક્યારે થાય popatbhai?
ના, એવું તો વાર જીવન નહીં થાય કે આ જે રાવણ હતો, નોકરી પણ નહીં કરવાની અમાને, જે અમારો જે ખાનદાની બાપુજીનો જે વિષય છે આ પણ આ જ કરવાનું છે અમને સાહેબ, આ જ કરવાનું છે. જે અમારા દાદા પણ આ કર્યું હતું ને અમારા બાપુજી પણ આ કર્યું હતું, તો આ અમને ભૂલાય નહીં. હા સાહેબ.
popatbhai, આપની પાસે કલા તો છે, પરંતુ ક્યારે એવું બને કે જેના કલાના કદરદારો ન મળતા હોય, ક્યારેક ઓછા મળતા હોય, એવું બને?
ઓછા ઓછા સાહેબ, ઓછા. કલામાં ઓછા મળે, ઓછા.
popatbhai, આપ લોકોને તો સંગીત સંભળાવો છો, પણ તમારું ગમતું એક સંગીત થઈ જાય.
હા સાહેબ, સંભળાવી દી તમને.
આપના સુરમાં એમ થાય જોડાયેલા જ રહીએ, આપના એક એક સુરમાં મધુર સુર ટહુકી રહ્યો છે.
હા
popatbhai, કેવા કેવા લોકો આપની પાસે આવે છે? ક્યારેક ક્યારે એવું બનેલું કે કોઈ આપનું સુર સાંભળી રડી પડતું હોય ક્યારેક?
હા સાહેબ, અહીંયા અમુક આવી જાય છે તો જે બેનનું જે કુણજો લાવે લીંબડીને બેનનું અમે વગાડી દઈએ છીએ તો એકદમ એમને આંખામાંથી એમને પાણી ચાલુ થઈ જાય છે અને રોવા પણ લાગી જાય છે. હા, એમને આવી જાય સંગીતનો સૂર અને એને આનંદ થઈ જાય તો એના સુખના આંસુ નેરતા હોય સાહેબ. હા સાહેબ.
એ આંસુ માટે જે છે આપ એ સુર સંભળાવો ભાઈ બહેનનો જે છે સંભળાવો જોઈએ.
હા સૂર, હા ભાઈ બહેનનું
વાહ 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 વાહ. popatbhai, બીજું જે આપે વાત કરી કે આપ આ ઉપરાંત માત્ર આ એક જગ્યા પર જ બેસો છો કે આપ કોઈ ડાયરામાં જાઓ છો, બીજા કોઈ કાર્યક્રમો કરો છો?
મને સાહેબ પહેલાં તો નહોતું, પણ હમણાં અમુક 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 સાહેબો આવે છે અહીંયા, નંબર લઈ જાય છે તો કે આવજો ને અમારા લગ્ન પ્રસંગમાં, કે આવજો તમે, તો બોલાય તો જતા રહીએ છીએ સાહેબ. હા, બોલાવે છે તો જઈએ સાહેબ.
કદાચ કોઈને આપનો સંપર્ક કરવો હોય કે આપના સુધી પહોંચવું હોય તો એના માટે એ કઈ જગ્યા પર આવે અને આપ ક્યાં મળી શકો એમને?
એમને કેન્સર હોસ્પિટલના બાજુમાં બોળકદેવ મોન્સલ કેન્સર હોસ્પિટલના બાજુમાં બોળકદેવ જોડે છાપરું છે, ત્યાં રહ્યું છું સાહેબ. હા.
આપ જે વાત કરી, કદાચ આપના પિતા જોડાયેલા છે અને આપના જે સંતાનો છે, કદાચ આપનો પુત્ર કે એ પણ આમાં આગળ વધે છે?
રાવણ હતો, અમારા બચ્ચા પણ આ જ કરે છે અને અમારા બાપુજી આ જ કરે છે.
ટૂંકમાં એનું પોતાનું જે જીવન છે, પોતાના પિતાથી લઈને પોતાના સંતાનો, આખી જે પેઢી છે તે સંગીતમાં ડૂબાડૂબ છે, પરંતુ કદાચ હજુ એક ખોટ છે, થોડી ખોટ છે કદાચ આ કલાના કરદારની. popatbhai, મોડી રાત સુધી આપ સંગીત લહેરાવતા હોય છો, ક્યારે એવું બનેલું કે આપ ક્યારે 2, 5 કે 10 રૂપિયા લઈને પરત જવું પડ્યું હોય કે કોઈ આવ્યું જ ન હોય, આવું ક્યારે બનેલું?
એમાં અમુક સમય બની જાય, અમુક સમય બની જાય તો ખુશીથી જતા રહીએ. અમુક સમય આજે નહીં તો કાલે થશે, આજે નહીં તો કાલ થશે, પણ થશે જરૂર. હા.
ટૂંકમાં એ આશા છે, એ જીવન છે. અંતિમ પ્રશ્ન છે popatbhai કે આપના પત્ની કદાચ ઘણી વખત આપે જેમ વાત કરી રાજસ્થાન હોય છે, દૂર હોય છે આપનાથી, તો એ આપના પત્ની માટે આપે વગાડવું હોય એમની યાદમાં તો આપ શું વગાડો? વાહ વાહ. વાહ જે popatbhaiની જે સંગીતની નદી કહી શકાય તેમાં આપ મોડે સુધી તરતા રહો, લાંબો સમય સુધી એમાં ડૂબાડૂબ રહો તો પણ આપ થાક ન લાગે. તો આ હતા popatbhai કે જેમણે પોતાનું જીવન છે તે, પોતાની અડધી જિંદગી છે તે સંગીતમાં વિતાવી છે. આવા તો અનેક લોકો છે કે જેની વાત આપના સુધી નથી પહોંચી. આવી અનેક અજાણી વાતો અમે આપના સુધી પહોંચાડશું વાત ગુજરાતીમાં.